નમસ્કાર મિત્રો, દીવાર ફિલ્મને 50 વર્ષ પૂરા થયા. 24મી જાન્યુઆરી 1975ના રોજ તે રિલીઝ થઈ હતી અને આ ફિલ્મમાં ખર્ચો થયો હતો 1.3 કરોડ અને એની કમાઈ થઈ હતી 4.75 કરોડ, એટલે કે લગભગ ચાર ગણા. તે હિન્દી સિનેમાના ઇતિહાસની સૌથી મોટી સીમાચિહ્નરૂપ ફિલ્મ સાબિત થઈ અને એણે ઘણા બધા કલાકારોની તકદીર બદલી નાખી, ફિલ્મ નિર્માણની શૈલી પણ બદલી નાખી હતી અને હિન્દી સિનેમાના હીરોની વ્યાખ્યા આ ફિલ્મથી નવેસરથી લખાઈ હતી. આ ફિલ્મમાં એક મશહૂર ડાયલોગ છે, ગોદી કામદાર તરીકે કામ કરતો વિજય તેના સિનિયર કામદાર રહીમ ચાચા ને કેન્ટીનમાં કહે છે, "રહીમ ચાચા, જો 25 બરસ में नहीं हुआ वो अब होगा." એક રીતે આ બયાન સલીમ જાવેદનું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે હતું. દીવારમાં જે થવાનું હતું તે 25 વર્ષમાં કોઈ પણ ફિલ્મમાં થયું નહોતું. એવી બહુ ઓછી ફિલ્મો છે જેની સમાજ પર ઘેરી અસર થઈ હોય. એ દ્રષ્ટિએ દીવાર શોલે કરતાં પણ વધુ અસરદાર ફિલ્મ છે. શોલે તો એક કાલ્પનિક ફેન્ટસી હતી, તેનો ઉદ્દેશ દર્શકોનું મનોરંજન કરવાનો હતો, પણ તેના દીવારના મૂળિયા જોઈએ તો સામાજિક વાસ્તવિકમાં ખૂંપેલા હતા અને એ રીતે એક બાયોપિક જેવી ફિલ્મ લાગે છે. ત્યાંના પાત્રો આપણી આસપાસના જ હતા, એટલે તે શોલે કરતાં પણ વધુ અસરકારક અને વિશ્વસનીય હતી. સલીમ જાવેદનું ચુસ્ત સ્ક્રીન પ્લે, એનો સિટીમાર ડાયલોગ, યશ ચોપરાનું નિર્દેશન, કેજી કોરેગાંવકરની સિનેમેટોગ્રાફી, ટી.આર. મંગેશકર અને પ્રાણ મહેરાનું એડિટિંગ અને આર.ડી. બર્મનનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક, એનું આ મહત્ત્વ ફિલ્મની ઇમોશનલ પ્રભાવ અને તેના પ્રમુખ પાત્રો Amitabh બચ્ચન, આ બધાના સંયુક્ત સંયોજનથી આ ફિલ્મ એ સમયે સુપર ડુપર હિટ થઈ હતી. આ ફિલ્મની સ્ક્રિપ્ટ 18 દિવસમાં લખવામાં આવી હતી અને ભારતના સિનેમા થિયેટરમાં 100 કરતાં પણ વધારે અઠવાડિયા સુધી આ ફિલ્મ housefulના પાટિયા ઝુલાવતી ચાલી હતી અને આ ફિલ્મે હિન્દી ફિલ્મોના હીરોની શકલ બદલી નાખી અને એક સુપર ડુપર અને હિટ ફિલ્મ સાબિત થઈ. નમસ્કાર મિત્રો, આવજો.